નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરમાં આજરોજ રામનવમી નિમિત્તે વાડી પ્રખંડ દ્વારા ભગવાન રામજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાને ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વધુમાં જણાવ્યું કે
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વાડી પ્રખંડ દ્વારા શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. આ શોભાયાત્રા સોમા તળાવ સંજીવની હોસ્પિટલથી પ્રસ્થાન થઈ મહેશનગર ચાર રસ્તા, ગણેશનગર ચાર રસ્તા, શિવનગર, ગાજરાવાડી ચાર રસ્તા, વિહાર ટોકીજ, અલ્પના ટોકીજ, પ્રતાપનગર થઈ જૈન સ્કૂલ, જૈન સ્કૂલ આગળ પ્રતાપ ડભોઈ રોડ સમાપન થશે. આ શોભાયાત્રામાં સંતોની ઉપસ્થિતિ રહી હતી. આ શોભાયાત્રામાં ભવ્ય શોભાયાત્રા થઈ છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજે પોતાની ઉપસ્થિતિ દર્શાવી છે. આ શોભાયાત્રામાં સંતોની ઉપસ્થિતિ રહી છે, જેમાં ગુરુદ્વારાના પ્રતાપનગર ગુરુદ્વારાના સંત હરિસિંહજી ચોટરાણી તથા ચોકંડી હનુમાનજી મંદિરના હનુમાન સંત ચંદ્રપ્રકાશ ગિરિજી તથા વાડી સ્વામિનારાયણ સંતો અને રામજી મંદિરના સંકેત સંકેત મહારાજ ભોલે તથા દશામાતા મંદિર ગાજરાવાડીના મહંત શ્રી અરવિંદભાઈ મહારાજની ઉપસ્થિત રહેલી. આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદના વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંતના ધર્માચાર્ય સંપર્ક ઉપપ્રમુખ અનિલભાઈ જૈન માન્યશ્રીની ઉપસ્થિત રહેલી તથા વડોદરા વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા વિભાગના ઉપાધ્યક્ષ માન્ય શ્રી રાજીવજી કંબોજ એ ઉપસ્થિત રહેલી. આ આ આ શોભાયાત્રામાં ખૂબ મોટો પ્રમાણે હિન્દુ સમાજે સાથ સહકાર આપ્યો છે. જય શ્રી રામ. મારું નામ દિનેશ રાઠોડ, વડોદરા મહાનગર બજરંગ દળ સહસંયોજક.